પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનનો વિરોધ હજુ શમ્યો નથી, ત્યારે અમદાવાદના જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજે કહ્યું છે કે કોઈ પણ નેતાએ કોઈ પણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી ન કરવી જોઈએ. આ અંગે બંને પક્ષોએ સામસામે બેસી નિરાકરણ લાવી દેવું જોઈએ.
ચિંતાનો વિષય છે અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે છે અને સૌનું કહેવું એમ જ છે કે બંને પક્ષે બેસી વિચારીને શાંતિનો અને સમાધાનનો રસ્તો અપનાવવો જોઈએ એવું સંતો પણ હવે ચાહે છે. બની શકે છે કે સમાજને દુઃખ થયું છે, બોલાઈ ગયું છે, પણ નહીં બોલવું જોઈએ, પણ એનો કોઈ આપણે મળીને રસ્તો નીકાળવો, જેવી રીતે કે સમાજમાં અને રાષ્ટ્રમાં હિત માટેના વાતો કરવી જોઈએ. આનો એક શાંતિમય રસ્તો આ લાવવો જોઈએ આપણે અને વાત વિવાદમાં વધુ નહીં પડવું જોઈએ અને શાંતિથી બે પક્ષે બેસી અને આની એક શાંતિમય એવી બેઠક કરી અને એનો વિવાદનો અંત લાવવો જોઈએ.